તો મિત્રો, ચેનલ પણ મોનેટાઈઝ થઈ ગયેલી છે આપણી. આમાં કોમેન્ટમાં છે કે મોનેટાઈઝ થઈ ગઈ છે તમારી ચેનલ. હા, આપણી ચેનલ મોનેટાઈઝ થઈ ગયેલી છે. હા. તો મિત્રો, અમારું ગામ છે સુરેન્દ્રનગર જિલ્લાનું ભેટ ગામ, તરણેતરનો મેળાની બાજુમાં ગામ, સુરેન્દ્રનગર જિલ્લો, તાલુકો મૂળી, ભેટ ગામ. અત્યારે હાલ થોડો થોડો વરસાદ ચાલુ છે. તો મિત્રો, પેમેન્ટ પણ એક આવી ગયેલું છે, ચેનલ મોનેટાઈઝ થઈ ગયેલ છે.
હમ.
ગોલીડા, સુરેન્દ્રનગર જિલ્લા, ચોટીલા તાલુકો.
શું આ બધું
સરસ ભાઈ, તમે કોમેન્ટ કરી એ બદલ.
ક્યાં એવું વાળો? પૈસા પાંચ રૂપિયા.
તો હાલો મિત્રો, તમને નજીકથી બતાવું કેવી રીતે ખાટલા ભરે છે અજયભાઈ.
શું કામ કર બીજું લે.
બીજું ક્યાં આવે? તો અજયભાઈ, આમાં આપણે કેવી ડિઝાઇન કરવાની છે?
આમાં ચાર ચોકડી વાળી ડિઝાઇન થશે.
ચાર ચોકડી વાળી ડિઝાઇન. જો અહીંયા એક ચોકડીની શરૂઆત થઈ ગઈ, એવી રીતે ચાર ચોકડીની ડિઝાઇન થાય છે.
પાંચ ચોકડી એવી થશે.
એવી રીતે અહીંયા સામે, આ ખૂણે, આ ખૂણે ને વચ્ચે, એવી રીતે પાંચ જગ્યાએ ચાર ચોકડી થશે. બરોબર.